Welcome friends, હું shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ સાત ઇંગ્લિશમાં સેમેસ્ટર ટુના Let's read મોરના પ્રોઝ સેક્શનનો ત્રીજો યુનિટ the Killer Plants, જીવલેણ છોડ, એના વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં શરૂ કરીએ આપણે મિત્રો, આ પાઠના અઘરા સ્પેલિંગોની સમજ મેળવી લઈએ. F O R E S T forest એટલે જંગલ. T O T O U C H to touch એટલે સ્પર્શ કરવો. P L A N T plant એટલે છોડ. D A N G E R O U S dangerous એટલે જોખમકારક. K I double L E R killer એટલે જીવલેણ. T O G R O W to grow એટલે ઉગવું. C O V E R cover એટલે આવરણ. આર I am રીમ એટલે કિનાર અથવા કોર. B R I G H T bright એટલે ચળકતું અથવા ચમકતું. T O P R O D U C E to produce એટલે બનાવવું, ઉત્પન્ન કરવું. જે you I C E juice એટલે રસ. I N S E C T insect એટલે જંતુ. T O A double T R A C T to attract એટલે આકર્ષવું. T O C L I M B to climb એટલે ચઢવું. S H A P E shape એટલે આકાર. P I T C H E R pitcher એટલે કુંજો. L I Q U I D liquid એટલે પ્રવાહી. S L I double P E R Y slippery એટલે લીસી. D U D E W D R O P dew drop એટલે ઝાકળ બિંદુ. S T I C K Y sticky એટલે ચીકણું. T O B E N D to bend એટલે વળવું. T O W R A P to wrap એટલે લપેટવું. T O D I G E S T to digest એટલે પચાવવું. T O C O M P L E T E to complete એટલે પૂર્ણ કરવું. જેઓબી જોબ એટલે કામ અથવા કાર્ય. T O W E L C O M E to welcome એટલે સ્વાગત કરવું. T O T R Y to try એટલે પ્રયત્ન કરવો. તો જોઈએ હવે મિત્રો પાઠનું ભાષાંતર. The Killer Plants એટલે કે જીવલેણ છોડ. When we go to a garden or a forest, we like to touch plants. જ્યારે આપણે બગીચામાં કે જંગલમાં જઈએ છીએ ત્યારે આપણે છોડને સ્પર્શ કરવાનું પસંદ કરીએ છીએ, બરાબર? લાઈક એટલે પસંદ કરવું. They look beautiful to some plants are dangerous. They look beautiful but some plants are dangerous. તે સુંદર દેખાય છે પરંતુ અમુક છોડ ડેન્જરસ એટલે જોખમકારક હોય છે. Do you know about killer plants? શું તમે જીવલેણ છોડ વિશે જાણો છો? The pitcher plant is a killer plant.
અહીંયા તમને દેખી શકો છો મિત્રો, પીચરનો છોડ એ આ રીતનો છોડ છે, જીવલેણ છોડ છે, જે એશિયાના ગરમ ભાગોમાં ઉગે છે. The cover and the rim of the plant are bright red. છોડની આવરણ અને કિનારી તે એકદમ આકર્ષક આકર્ષક અથવા ચળકતા લાલ રંગના હોય છે. The plant also produces sweet juice. છોડ મીઠો રસ પણ ઉત્પન્ન કરે છે. Insects are attracted to this plant. જંતુ આ પ્રવાહી તરફ આકર્ષાય છે. To this plant and try to drink the juice. જંતુઓ આ છોડ તરફ આકર્ષાય છે અને ગળ્યો રસ પીવાનો પ્રયત્ન કરે છે. દેખી શકો છો મિત્રો તમે, આ રીતની એની કિનારી લાલ રંગની હોય છે, એનું આવરણ પણ લાલ રંગનું હોય છે અને સરસ મજાનો છોડ છે, એટલે એ અંદર જે જ્યુસ ઉત્પન્ન કરે છે એ પીવા માટે છોડ આકર્ષાય છે. They climb over the rim of this plant. તે છોડની કોર પર, રીમ એટલે કોર, કિનારી પર ચડી જાય છે. The shape of the rim is like pitcher. છોડનો આકાર કુંજા જેવો હોય છે. હાલ તમે જોયો ને મિત્રો, કુંજા જેવો એનો આકાર હોય છે. The inside walls of the pitcher are very slippery. પિચરના છોડની અંદરની દિવાલ ખૂબ જ લીસી હોય છે. The insect falls into the liquid. જંતુ પ્રવાહીમાં પડે છે. But the insect does not eat the liquid. પરંતુ જંતુ પ્રવાહી ખાતું નથી. The liquid eats the insects. પ્રવાહી જંતુને ખાય છે. Thus it becomes the food of the plant. આ રીતે જંતુ છોડનો ખોરાક બને છે. બરાબર મિત્રો? તો આપણે એક છોડ વિશે ભણ્યા જેનું નામ છે પીચર પ્લાન્ટ. હવે એવો જ બીજો છોડ છે sundew. The sundew is another insect eating plant. Sundew એક બીજો જંતુ ખાનાર છોડ છે. The upper part of each leaf is covered with thousand of little hair. પાંદડાનો એના પાંદડાનો દરેકનો ઉપરનો ભાગ, પાંદડાનો ઉપરનો ભાગ હજારો નાના વાળથી ઢંકાયેલો હોય છે, રોમથી ઢંકાયેલો હોય છે. This part produces a liquid. આ ભાગ જે રોમ ઉપર ઢંકાયેલો હોય છે એ રોમ દ્વારાથી આ ભાગ પ્રવાહી ઉત્પન્ન કરે છે. The liquid on the hair looks like dew drops. વાળ પરનો જે ભાગ છે તે ઝાકળ બિંદુ જેવો દેખાય છે.
These drops are sticky. આ બિંદુઓ, પ્રવાહીના આ બિંદુઓ ચીકણા હોય છે. The insect stuck on the stuck to one of the hair. જંતુ એક વાળને ચોંટી જાય છે. Soon all the hair start bending. થોડી જ વારમાં બધા જ વાળ વળવાની શરૂઆત કરે છે. They wrap up the insect inside them. તેઓ આ બધા જ વાળ એ જંતુને પોતાની અંદર લપેટી લે છે. The sticky fluid eats the insect and digest it. જે ચીકણું પ્રવાહી છે તે જંતુને ખાય છે અને ડાયજેસ્ટ એટલે પચાવે છે, તેને પચાવે છે. It takes about two days to complete this job. આ કાર્ય માટે તે બે દિવસ લગાડે છે અથવા બે દિવસમાં આ કામ તેનું પૂર્ણ કરવા થાય છે. Once again the hair is open. ફરી એકવાર વાળ ખુલે છે. Dew drops are produced. ઝાકળ બિંદુઓ બને છે, નવા બિંદુઓ બને છે. The plant is ready to welcome a new guest. અને નવા મહેમાનનું સ્વાગત કરવા માટે છોડ તૈયાર થાય છે. તો જોઈએ મિત્રો, હવે આ જે ચિત્ર આપણે જોયું કે આ સનડ્યુ છે, તો એના વાળ છે એની ઉપર ઝાકળ બિંદુઓ તમે જોઈ શકો છો. એ ઝાકળ બિંદુઓ ઉપર એ ચોંટે છે અને પછી આ જે એક વાળ છે એ પછી અંદરની તરફ લપેટાય છે અને તમે જોઈ શકો છો આ સપાટી ઉપર આખું એને લપેટી લે છે અને બે દિવસ સુધી એની અંદર એ જંતુ રહે છે અને તેને પચાવવાનું કાર્ય થાય છે. અને આ રીતે સનડ્યુ પણ એક Killer Plant છે. તો એની ખાસિયતો આપણે યાદ રાખી લીધી. તો હવે જોઈએ આ પાઠને લગતી exercises. Read the sentences. આ વાક્યોને વાંચો. Write P in the box in the sentences is related to the pitcher plant. જે વાક્ય પિચરના છોડને લાગુ પડતું હોય એની આગળ આપણે પી લખવાનું છે. Write S if it is related to the sundew plant. જો તે સનડ્યુ છોડ સાથે સંબંધિત હોય તો તેની આગળ આપણે એસ લખીશું. તો આ રીતે તમને આપેલા છે આઠ વાક્યો. તો જોતા જઈએ મિત્રો એક એક વાક્ય. It digest an insect within two days. બે દિવસમાં તે જે જંતુ ખાધું હોય છે જંતુને પચાવે છે. કયો કહીશું? સનડ્યુ. ઓકે. ત્યાર પછી It leaves are covered with tiny hair. તેના જે પાંદડા છે એ નાના નાના રોમથી ઢંકાયેલા હોય છે. તો આ વાક્ય પણ કોને લાગુ પડે છે? સનડ્યુને. તો એસ લખીશું. It is very smooth inside. અંદરની બાજુથી ખૂબ જ લપસણું હોય છે, લીસું હોય છે. તો એ કયા છોડને લાગુ પડશે? પિચરને. તો અહીંયા લખીશું આપણે P. Its edges are red. તેની કિનારીઓ એ લાલ રંગની છે. તો આના માટે પણ આપણે લખીશું પિચર પ્લાન્ટનો પી. નેક્સ્ટ જોઈએ મિત્રો, It has a sweet liquid.
તેને મીઠું પ્રવાહી હોય છે. તો મીઠું પ્રવાહી કયા છોડને હોય છે? સરસ, કયાને હોય? Pitcher plant. It has sticky flow liquid, એટલે કે ચોંટી જાય તેવું ચીકણું લિક્વિડ હોય છે, ચીકણું પ્રવાહી હોય તો એ હોય છે પીચર સનડ્યુને, તો ત્યાં લખીશું S. It folds the insect into the leaves. તે પાંદડાની અંદર જંતુને લપેટી લે છે, વાળી લે છે. તો આ કયા છોડને લાગુ પડશે? સનડ્યુને લાગુ પડશે, તો એસ લખીશું. The insect slips down into it. તો જંતુ એ તેની અંદર લપસી પડે છે. તો આ કયા છોડને લાગુ પડે છે? પીચર પ્લાન્ટને, તો આપણે ત્યાં પી લખીશું. તો મિત્રો, અહીં આપણો unit 3 પૂરો થાય છે. આશા રાખું કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો મિત્રો આજના વિડીયોમાં સમજ પડી હોય તો વિડીયોને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માંગતા હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.